નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
લે આ મારે કોઈ કિતાબો ખોઈ ગયો લે માર તો લે. હા, કિતાબ કોઈને મેલે જ નહીં લે. ત્યાં છોકરો મારા જે જબલો મારતો ઓબા કેરી વાળી ત્યાં આવડી આવડી લ્યો. છોકરો ખાઈ ગયો કેરી, મેં બધું લઈ ગયો. લે સકરિયો સકરિયો છે ના થયો કે ના થયો? સકરિયો વાળો તો આ મારા જે સકરિયો જબલો પડ્યો મારતો. હા, સક્કરિયા આવે છે, ટ્રેક્ટર બોલાવ મોટું દઈ જેસીબી જેવું તો બધું ખેતે શેરીને કાઢ દે, બધા સક્કર કાઢ દેવા. હું તો ઓમાં સક્કર થાય આટલામાં તો વળતો. ના ના ના, વધુ નહીં, ચિંતા નહીં એમ વાપરતો. સક્કર થઈ તો ગયા હવે.
ધ્યાનજી
આ મેલજી, આવો આવો યાર. આપણે જોયું વાડી જેવી હે.
વારી તો યાર તમારે તો મજબૂત બનાવ્યું.
જબ્બર નહીં બનાવી બેસીએ બેસીએ અમારે ભાઈ તો જમફળીઓ વાઈ ચા
કેવું કરવાનો જમ્પર વાયો હોય તો એકેય ખવડાવ્યું હો
મેં બારી નહીં પોતે છોકરો
તા ખાઈ ગયું કોણ? લ્યો કે છોકરા ખાઈ ગયા.
હાચી વાત, છોકરો ખાઈ ગયો બોલો.
અરે રોજ ચરીને બેહી રહ્યા હોય ખેતરમાં
ઓદરા બોદરા ઓદરા બોદરા મારી જબ્બર મારતો કન તો. એ આ બધા બતાવો તમે જો એ મોનતા નહીં જોજો. એ વાયકણ જોવો ને તો જો સીધા પર ગયેલું એ તો બધું મોટું દહીં ઓદરો લઈ ગયો.
તો વધારે ખાઈ સીધા પર તા ખાતો હશી વાત કરો તે.
અલે ના કોઈ ઓલે નહીં ઓદરા સીધા પર ના ખોય તો હું ભૂલી ગયો હતો.
હવે સાચે સાચું કહી દો કે તમે જ ખાઈ ગયા હો.
અલે મેં નહીં ખાધી યાર મેલજી.
ઓહો
જો તમને ખબર જ કહું તો આપણા આ બાર હેડો આજે બેસો હે આટલા કીધું બેસો મારતો કીધું કે તું આગવા દેજો તો આટલા કે
કયો તમારે તો પાછી બનાવેલી ભેંસો ખરી ને એટલે ઉપીરે જઈને જ લખું પાછી.
અમાર ભણાવ તો પોચ ડબ્બા બેસો અમાર પાછી.
ના ના
અમાર ભાઈ બે ચાર બેસો દોવાની પાછી માર ભાઈ હમણાં ચાર દોવાની મારે બેસો હું દોવું
ક્યાં અને ડોશી જજી
જતી નહીં ને કઈ નહીં એ.
જતી રહી કે કાઢી મેલી હાથ તો.
એ ભેમજી મેલજી, હું વાતો કરો તમે?
લ્યો આયા ખેમજી આયા લ્યો.
તો હું વાયુ, હું તો લેવા આવ્યો તો યાર, મારો શાકભાજી ખૂટ્યું ઘેર.
હા
સકડે વાયા કાઢી દો તે
શક્કરિયાનું શાક નહીં બનાવતા આવડતું યાર.
તેન
અમને શક્કરિયા વાળા તે દાડો કાઢી ગયો તો અઘવાન થઈ ગયું ઘેર બધો નહીં.
એવું
એમાં હું કરું યાર?
તાણ તાણ શક્કરિયો ખાઈને
ચક્કર ખાઈ તે શાક કેવું બનાવ્યું તું તમે?
ફી ખર બનાવતા આવડતું નતું ને બનાવી દીધું, વઘારી દીધું ડાયરેક્ટ જમ વઘારી એ રીતના બાફીને જ બનાવી દીધું.
એટલે બાપ બાપે તો બાપા ને તાન હા બાપુ સકડે બફાઈ ના કરી દઈએ.
એવું તાવ કાચો ખાઈ જવાનો?
ના રાખ મોય તું બને પૈસા.
મને એવું લાગે મને કોક મય મિલાયેલું લાગે, મને દવા નાખી હતી મેં શક્કરિયામાં.
અરે મેં હું મિલા છે સકડે આ તો છે વાતો કરે યાર જેમ બધું મારા માં લ્યો પેલું મોડી દીધું
આ મારવા બે છે જાન જાન જોવો ને તારા મારી ખોદતી જ હોય, જોવા જો ને કે મારી જ વાતો કરતો હોય બે
લે. તું તો મારો ભાઈ યાર, કદી એવું કદી વિચાર્યું જ નહીં કદી એવું તો કદી
પણ મેં તો કશું કીધું નહીં, કશું નહીં કીધું યાર.
હા, કશું કીધું નહીં.
વાત ખોટી આ જે વાત છે ખોટી વાતો કરે આ તો બધા.
આ તો તમારા મનનું હોય, તમે વિચાર લીધી હોય કીધું કોઈ નહીં ને કોઈ દા ખુદની નહીં કરી તમારે.
હો હો વિચાર લીધું લ્યો. કશું નહીં વાના ને મેલજી વાના બધું બધું બરહ બધું આ બધું મારું બધું ભારત ગમતું નહીં બધું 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 નહીં ગમતું બધું.
એવું આ બધું વાવ્યું એટલે
ઓ
અરે આ વાળામાં પાછા અમારો ભાગ છે તોય હરામ જો કશું કહેતો હોય તો લગી રે.
તમારો
ભાગ ભાગ જ ઘર બનાવવાનું કીધું, આ છોકરાનું તોય ના પાડે છે.
કાકા શું કરો?
કોઈ નહીં, જો આ શેક લેવા આવ્યો તો.
વૈગન તે સક્કરે કીધું કાઢી દો, તે કોણ ના પાડે?
તાણ.
સકરિયા લઈ જઈએ.
હું લઈ ગયા તીદાર તો લઈ ગયા તા.
મોદુભાઈ એમ કે મોદુભાઈ લે આમ સક્કર
નથી લાયા તા.
તાણ ચોય લાવ્યો તો.
આપણે એમ ભેમજી સક્કરે કોઈ જેવો તો ભારે પર બધો ન કોઈ શું કેવું?
પણ ઊભું તો જમીનમાં વખત તમારો સક્કર જ ના રહ્યો. ભલા માણસ કેવી વાત કરો તમે?
ભેમજી આવું કે સક્કરે તો?
હેડો તાણ આપડે ગમે લઈ આવીએ.
શાકભાજી પણ મને બાઈક નહીં આવડતું.
હા. એ તો હેડીને જતા રહી.
લે તાર.
હે. તો મફત ખાવું હો? પણ મારું મારું આવ.
જી અમે.
એ હા.
હા તો આવજો હો. પાસ કોઈ ચિંતા ના કરતા પાછા.
આ લેવટ લઈ જજો.
ઓ પાછા તો અમારે મુજબ બધું અમે તો મફત વાત આવ્યા ખાલી કરી દો વાયકલ બધું અમારે કઈ એટલે ભાઈ સમારો યાર.
એવું ના કહેવાય.
ના પણ નહીં વિચાર તો કશું કે પાછી કે કે મોદો ભાઈ હું સક્કરે ખાઈને તારો.
તે ભાઈ હો કર્યો તમારો. એ તો કદાચ નહીં કોક આગુ પાછું આ તો હરી ગયેલું સક્કરિયું આવ્યું હોય તો મોઢું પડી જવાય.
એ તો જો આપણો ઈવન પછી ખબર જો એ તો ઈવન શક બને ને ધોવું પડે યાર.
હમ.
ના ધોવું પડે. અમે આખું ઘર મોદું ભાઈ તો હમણાં બસમાં યાર.
એ તો એ નહીં, ધોવે પર પછી એને બાફવાય પર પછી શાક બનાવવાનું હોય કોરું મોરું.
તો હા તેવું છે કે આ તો કે કે મોદો ભાઈ મને હું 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 કરું યાર, મેં મારો કે
ના ના તમારે હા તો પછી ના હોય તો હું લઈ જાઉં તાર સક્કરિયો.
હા તો કાઢી તો થતા તાર.
આયા હો તે
એ તો અંદર જમીન જોવો ખુદ એમ કર્યા તો ઉપર આ વેલો નહીં દેતા ઝાડ કોઈ થકે તો કોઈ તો ગોદવો પડે ને કાઢવો પડે નેચે વેલો કાઢી.
એવું ખોદું પડશે. હાલ લેડો તાર હું લઈ જાઉં.
રતન ભાઈ પેલો ખેમજી આય મફતનું લેવા અને મેલે મફત લેવા એને ભાઈ ધંધો જ પાડી ગયા મફતનું. ભેમજી વાયા દેવા કે મફત બધું લઈને એ ધંધો જ નહીં ને સિવાય મારતો અમારો કોઈ કઈ કરવા આબુ જ નહીં કશી મારતું પડતી તો આ હું.
લે સક્કરિયો તો આઈ ગયો, પણ આ હું ચીકુ મારવા જેવો હોય રે, એકદમ કંજૂસ ને ચીકુ મારવારી. ભલે એને કોઈ પાસે સક્કરિયો તો નહીં લેવા દેતા. અને મને તો કે આજ મુએ વળી એમ ઘેર આવ્યો તે મને કહે તારે લે ખાવા હોય તો લઈ જાઓ. એક નંબર નો કંજૂસ હે, એક નંબર નો કંજૂસ.
વાહ મેજી વાહ, મારું ખાવાનું અને મારી ખોદવાની પાછી ભાઈ.
અલ્યા તારી
હા હા
લોચા પડી ગયા, વાપરી ગયો હોય રે. ઓ
કેમ આવું કરો યાર? જીંગુ મારવા હું જીંગુ મારવા રહ્યું?
એ તો પેલા ઈવાની વાત કરતો હતો યાર.
ના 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 નોમ દીધું ભેમજી.
ના, નોમ તે તો દેવાઈ જાય તો ભૂલ ભૂલ થઈ જાય યાર.
હોભળો યાર, મારું ખાવાનું ભાઈ મારું ખોદવાની કેમ?
ના ના યાર, આ તો તમે તો નહીં બોલ્યો હું.
ના તમે તો મન અલા મારું નામ ભેમજી જ છે પાછું. મારું બાબુ ઉભા મને ખબર મારા ભેમજી હે. હા એ આ સકડા મેં વાયો બરોબર મેં એ તો ના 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 નેકળો હું અમને આલો.
એ તો કોઈ વાંધો નહીં, હું લઈ જાઉં સક્કરિયામાં.
હલો ના એક કઈ ના નેકળો નેકળો ના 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 એક કઈ ના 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 એ પતી ગયું બધું હો ઘેર જજો મોયા.
અરે બે ત્રણ લેવા દે, હું તો કહું ના ના લેવા દો કે વાપરો કે લેવા દો, ખાલી બે ત્રણ લેવા દો. અલે આ માદેવ હોભળી ગયો આ તો.
મફત ખાવું પાછું બેન બેનજી ભાઈ ખુદ નહીં કરવાની. બેનજી આવો બેનજી તેવો
અરે નહીં બોલ્યો યાર, ના બે ત્રણ લઈ જાઉં પાછો આવી.
એક કઈ નહીં નહીં એક કઈ નહીં શકું જ નહીં ભાઈ. સકડે આજ નહીં નેકળો ઘેર.
મોનશે નહીં આવ્યો.
આઈ ગયા પાછા સકડે ખાવા નીકળ્યા તો લેવા જ મફત.
અને
દાદાગીરી કરવાની. અરે હેડ ભાઈ નહીં આવું.
મહાદેવ હંતાઈ રહ્યો તો બોલ, મને તો ખબર જ નથી કે આર્યો હંતાઈ રહ્યો, ને હું કોઈ કહું જ નહીં. મારે તો એકદમ મફત નો સકરી આપતો હતો અને મોય હવે કે લેવા નહીં દઉં લે. હવે હારું ઘેર જઈને પાછો હું તો કોઈ શાકભાજી લાવ્યો નહીં. હું હવે શાક બનાવી ડોશીને કહે હેડ મરચું રોટલો વાટી દે આજનો દાળ. ઘેર તો પછી જાઉં, પણ પેલા હળિયો કરી આવું, જઈને ખેમજીને કહી આવું કે તમારા વિશે ભેમજી આવું કે તો ભલે મેં કશું કીધું નહીં, પણ અમે ભેમજી એક તો વેમ તો કરો જ છે, પણ એક વખત તો જઈને ખેમજી એવા ચરાવું એવા ચરાવું ને ત્યાં ઝઘડો કરાય તો ઝઘડો બે ભાઈઓ વચ્ચે આમ આમ તિરાડ પર આવું તિરાડ. તમે જોવા ખાલી ચેટલો આજ મેલ્યો એનો રંગ બદલો ખાલી ઈ જ જવા દો.
તો ભેમલાએ તો આલ્યું નહીં શાકભાજી, અસ્કરે ગામમાં જવું પડ્યું આપડે.
ગમે લાવે ભેમજી
બોલો ને. હા બોલો.
ગમજી. હા
ઓવે, જો ને શાકભાજી લઈ આય. તમે અત્યારે નતો હાલતો પેલો તો.
એ તો આપતો હતો, પણ હું તમને સાચી વાત કહું હવે, આ તો તમે કીધું ને કે હું શાકભાજી ખાવા લઈ ગયો હતી એ નહીં, અને તમને અપમાન થઈ ગયું હતું.
હમ. હમ. ઓવે.
હું તમને સાચી વાત કહું, એની અંદર દવા નાખી હતી યાર.
એવું
તાન એ ના આપવું પડે એના માટે એને એવો નાટક કર્યો હતો.
એવું.
અને પાછી બીજી ખબર હે, અત્યારે અહીં આવ્યો કે ના આવ્યો તે એવું કેતો તો ખબર હે, ભેમજી એમ કેતા હતા તો ખેમો ને ખેમો આખો દિવસ ઓય હવામાં દારૂ ઉગે ને એટલે હવા વહેલા આવી જાય કે શાકભાજી લેવા.
હમ. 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 શું કહે છે? હમ. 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 હા.
તાન અને કે શાકભાજી તો લઈ જા લઈ જાય કે પેલા સીતાફળ ને જોમફળીઓ આવ્યો ને કે એ કે લઈ જાય કે પૂછતોય નહીં, મારો મારો હતો કે પૂછતો નહીં.
હમ. આવું કીધું?
તાન અને પાછો કે ખબર હે કે વાહન પાછો ભાગ લેવો હોય કે બાપો મેલીને ગયા તા ભાગ કે એમ કે પાછો.
હમ. હમ. એવું તમે હોભળ્યું?
તાન તમારા વિશે તો જેવું કીધું હ, તાન હોભરી ના આવ્યું.
તમે હોભળ્યું? એની વાત છે ભલા, મને ઘેર જવા દે.
હા તમે ના હો તો જઈને સમજાવજો. અને તો પાછો કેવું એ કહેતો હતો, અમુક તો શબ્દ કહેવાય ના, એમ કહેતો હતો કે આ ખેમજી રહ્યો ને ખેમજી એક નંબર નો કે ચોર હ, કે મારા વાળા પૂછ્યા કર પહેરી જાય કે ચોર ના ગોળે એમ.
હમ. હા, એવું કીધું? આ મારો હારો જબર
તો હું યુવાન પાછું કીધું કે મૂકો એવું ના બોલાય યાર, તમાર ભલા માણસ.
પદને હું ઘેર જઈને આવું હાલ જ.
હાર તમે જોતા
જો
આ તારી ખેમજી તો જોયું કાળા પીરા થઈ ગયા. આજે ભેમલાનું મોત છે. બેમાં ઉભો રહ્યો તું મને શક્કર નહીં લેવા દીધો ને, પણ આ તારા બધા વેલા જોડી રહીને ચૂંટાઈ ના દેવરાવું ને તો મારું નોમ મેલ્યો નહીં તાન. હવામાં વાહ.
જજે, હું તું ઘેર જા, હું એના ઘેર જતા આવું પેલા. એના હાડા બરાબર નો જુડવો ચાલીને હું વાત હોભળી જ રહ્યો હતો કે આ મને કોઈ કેમ ખાલી કાઢ્યો આવું વાતો કરે, એટલી જ હું રાહ જોઈ રહ્યો હતો. હવે એના ટોટિયા જ ભાજી નાખવા.
હા તો હું ઘેર જાઉં તાન.
હવ રોટલા બોટલા ઘરે રખાજે, હું આવું આખે. હા, આ મિલીમ નાહી ગયો ના હોય ને તો દેખાતો નહીં જોયા તો નાહી ગયો આ.
બધું ગંજેડી નાખું હા અને આવતા આવતા બધું રોશન વાળી મેલ દઉં તો એ દેખાતું નહીં હાલ તો.
ઓય ઓ ભાઈ, અને વધુ આવ્યો દાદી ભાઈ.
વાદરો નહીં આવ્યો.
હા ભાઈ ઉભો
ઉભો રહે ઉભો રહે. હું કહેતો હતો તું? હું રાહત જોઈ રહ્યો હતો, હું રાહત જોઈ રહ્યો હતો, રાહત જોઈ રહ્યો હતો, હું રાહત જોઈ રહ્યો કે તારા હું
તારા પણ મારી વાત ના મત, મને વાત તો પૂછ પેલા.
હું શું કીધું મેલજી?
કણ ચો મેલ્યો?
શું કીધું તી એ
એ મેલ્યો ને મેલ્યો
મેલ્યા મને પાહો હજી તો એની હજી તો એની ખોદવાની વાતો કરે હજી તો.
જો ખુદવાની ઉભો તો રહે યાર, હું મંડી પર યાર પૂછ્યા કરતો.
તાણ આવા જા
હા
હું બગાડી મી હું બગાડી હું હું બગાડ્યું કે છે? હું બગાડી તારી મી?
પણ વાત તો આપણે મારી પછી મજા મને
બોલ. હું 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 વાત વાપરું કે તો ધોખો ધોખો તો જો
મને બોલવા તો દે ભાઈ. ભાઈ મંડી મંડી ભાઈ, હું હા ભાઈ, હું સા યાર તાર તો યાર આજે
તારા માં બધી રેક કાઢ નાખી બધી બધી રોજ રોજ જેને તેને મારે જેવી ને તેવી વાતો જ કરતો હોય. આ મારો ભાગ નહીં મારો.
બોલ બોલ બોલ, ખરી વાત છે. વાત તો મને કે તું મને આવી પણ ઠોઠ ઠોઠ કરવા માંડ્યું તું. હા
હજી હજી તો હજી તો અમુક હજી હજી અમુક હજી તો ઉભો રે આટલો, હજી આટલો ઉભો રે, હજી તો આટલો ઉભો રે, હજી તો
લે ખેમજી, હું મંડળ અરે યાર
હજી તું જાહેર જાહેર ના કામ ઢોકું યાર.
મારે મને ઘરમાં કાઢી ગયો ને મારા ભાઈ તો
આય તું તારા ઘરમાં તું આય, હું જોઉં છે એવી રીતે આવું તું બધું ગોતી નાખ.
અરે ખેમજી, ઓ મારી વાત તો સંભળાય યાર. ઓ ખેમજી, મારો તો પગી યાર.
તું આયો પાછો? પાછો આયો તું? આયો તું પાછો?